ડાંગ જિલ્લાની વાત કરવામાં આવે તો મુખ્ય વહીવટી મથક આહવા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સાંસદ ધવલ પટેલ અને વિધાનસભા નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલની અધ્યક્ષસ્થાને નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો.
પટેલ સાહેબના સ્વાગત માટે હું ભારતીય જનતા પાર્ટીના સુકાની આદરણીય વિજયભાઈ,
સ્નેહ મિલનના પ્રારંભે ડાંગ લોકસભા સાંસદ ધવલ પટેલ અને વિધાનસભાના નાયબ દંડક વિજયભાઈ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા ઉપસ્થિત તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પદાધિકારીઓ, મોરચા સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓને નવું વર્ષ દરેક માટે નવી ઉર્જા, નવી ઉત્સાહ અને અપ્રિતમ સફળતા લઈને આવે તેવી શુભેચ્છાઓ વ્યક્ત કરવામાં આવી હતી.
આપણા આજના નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહમાં ઉપસ્થિત આપણા ધવલભાઈ પટેલ સાહેબના સ્વાગત માટે હું ભારતીય જનતા પાર્ટીના સુકાની આદરણીય વિજયભાઈ,
તેમણે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની આદિવાસી વિરોધ ગણાવી વિરોધ નોંધ્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળાબેન ગાઈન, ધારાસભ્ય વિજયભાઈ પટેલ, ધારાસભ્ય ભાજપ પ્રમુખ કિશોરભાઈ ગામવેત, મહામંત્રી ઓ હરિરામ સાવંત, તાલુકા જિલ્લાના પ્રમુખ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણા આજના નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહમાં ઉપસ્થિત આપણા ધવલભાઈ પટેલ સાહેબના
અંતર્ગત આવતો મેં સાથે સાત વિધાનસભા, એવી રીતે પૂરા ગુજરાતમાં જે અમારું કાર્યકર્તાઓ માટે નવા વર્ષ અને દિવાળીનું સ્નેહમિલનનો કાર્યક્રમ અમારો યોજવામાં આવે છે. એ રીતે વલસાડ ડાંગ લોકસભામાં સાતે સાત વિધાનસભામાંથી છ વિધાનસભામાં અમારો સ્નેહમિલનનો કાર્યક્રમ સંપન્ન થયો હતો અને આજે ડાંગ વિધાનસભાનો અમે ભવ્ય સ્નેહમિલનનો કાર્યક્રમ અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ધારાસભ્યશ્રીએ યોજ્યો હતો. એમાં પૂરા ડાંગ જિલ્લાના ત્રણેય મંડળમાંથી અમારા હજારો કાર્યકર્તા આજે આટલી મોટી સંખ્યામાં આવ્યા. સારી રીતે અમે બધાએ સ્નેહમિલનનો કાર્યક્રમ યોજ્યો. એની સાથે વિકાસની વાતો પણ કરીને આવનારા દિવસોમાં સંગઠનને કઈ રીતે સશક્ત થાય એની પણ અમે વિશેષ ચર્ચા કરવામાં આવી. અમે 100% ખાતરી છે જે અમે આ લોકસભામાં પણ ઇતિહાસ સર્જ્યો છે, એ રીતે આવનારા વર્ષોને આવનારા દિવસોમાં ત્યાં તાલુકા
ધવલભાઈ પટેલ સાહેબના.
તો જેમાં સાંસદ ધવલ પટેલ અને વિધાનસભાના નાયબ દંડક પણ હાજર રહ્યા હતા. નાયબ દંડક નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહમાં લોકોને જ્યાં લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમને શુભેચ્છાઓ પણ પાઠવી હતી અને તેમને આદિવાસીઓ પર જે ચૈતર વસાવાનો નિવેદન છે એ ઉપર પણ ટિપ્પણી કરી હતી.